હાર્દિકભાઈ, અમને પણ ખબર છે કે વિરોધ કરવામાં તમને કોઈ ના પહોંચે, એટલે જ કદાચ ભારતીય જનતા પાર્ટીમાં તમારું સ્વાગત થયું છે. તમે કોંગ્રેસમાં પણ હતા, તમને કોંગ્રેસનો પણ અનુભવ છે અને હવે ભાજપનો પણ છે, પણ કદાચ તમને ત્રીજા પક્ષનો અનુભવ નહીં હોય. કદાચ ભાજપ અને કોંગ્રેસથી પણ વધારે તેઓ વિરોધ કરવામાં, અલગ અલગ રેલીઓ કરવામાં આગળ આવી જાય. viramgamની અંદર જ્યારે unity marchનું આયોજન કરવામાં આવ્યું હતું, હાર્દિકભાઈ દ્વારા અલગ અલગ વિસ્તારમાં બેનરો લગાવવામાં આવ્યા હતા અને એ કદાચ કોઈ ફાડીને જતું રહ્યું એટલે સાહેબનો બાટલો ફાટ્યો. વિગતે ચર્ચા કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર ભાજપે જાહેરાત કરી કે જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ હતી એટલે અલગ અલગ જગ્યા પર unity marchનું આયોજન કરવું અને આ જ unity marchનું આયોજન છે viramgamમાં પણ થવાનું હતું. viramgamની આજુબાજુના જેટલા નાના નાના વિસ્તાર છે ત્યાં થવાનું હતું અને hardik patel કે જે ત્યાંના ધારાસભ્ય છે એટલે એમણે અલગ અલગ જગ્યા પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય કે સરદાર વલ્લભભાઈ પટેલ હોય એમના બેનર લગાવ્યા હતા અને કદાચ જ્યારે આ રેલીની શરૂઆત થાય એ પહેલા જ કોઈ આવીને આ બેનર ફાડી ગયું એટલે hardik patel છે એમને ગુસ્સો આવ્યો, જાહેર મંચ ઉપર તેમનો બાટલો ફાટ્યો અને કહી દીધું કે કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય હું કોઈને મૂકીશ નહીં, જેમણે પણ આ કર્યું છે હું જવાબ આપીશ. હવે હું પણ જોઈ લઉં છું કે મારા વિસ્તારમાં મારી પરવાનગી વગર કોંગ્રેસ કે પછી આમ આદમી પાર્ટીના જે બેનર છે અહીંયા કોણ લગાવીને જાય છે. અને સાથે સાથે એ પણ કહી દીધું કે સરદાર વલ્લભભાઈ પટેલ સાથે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે આ લોકોને શું દુશ્મની છે. હાર્દિકભાઈ, તમને પણ કહેવા માંગીએ છીએ કે કદાચ તમે પણ આ જ રીતે વિરોધ કરતા હતા, તમે પણ આ જ રીતે કોઈકના પોસ્ટર ફાડતા હતા. ખેર, હવે તો તમે ભારતીય જનતા પાર્ટી એટલે કે સત્તા પક્ષ સાથે બેઠા છો એટલે તમને બધું ભૂલાઈ ગયું હશે, પણ હા, તમને એ તો યાદ છે કે વિરોધ કરવામાં તમને કોઈ ના પહોંચે અને પહોંચી પણ નહીં શકે, કારણ કે હવે તમે જે રીતે શાંત થઈ ગયા છો, જે પ્રશ્ન તમારે હવે ઉઠાવવાના હોય તે નથી ઉઠાવતા, ખાલી તમે જવાબ આપી દો છો, એકબીજા પક્ષને તમે નજરમાં રાખીને જવાબ પણ આપો છો. પણ આ બધાની વચ્ચે સૌથી પહેલા તો Hardik Patelનું એ નિવેદન સાંભળવું છે કે Hardik Patelને એવું થયું કે મારા વિસ્તારમાં આવીને કોણ આ બધું કરી જાય છે અને જ્યારે જ્યારે હું કાર્યક્રમ કરવાનો હોય ત્યારે જ કોણ આડું આવે છે.
યાત્રાના બેનર લગાવેલા હતા સાહેબ, એટલે ટ્રેકથી લઈને ઉભળાની વચ્ચે બે ત્રણ બેનરો સરદાર સાહેબનો અને મોદી સાહેબના ફોટાવાળું કોકે ફાડી નાખેલા. એટલે આજે મને કહેવાનો એ અવસર મળ્યો છે એટલે કહું છું કે જે બેનર જેને પણ ફાડ્યા હોય, એમણે જે વિપક્ષના લોકોએ ફાડ્યા, જે બે નંબરના લોકોએ ફાડ્યા હોય એનો વાંધો નથી, પણ બેનર ફાડવામાં અમારો પહેલો નંબર આવતો એક જમાનામાં. એટલે જેને પણ ફાડ્યા હશે તો હવે બાકીના લોકોના જે એ ચાહે કોંગ્રેસ વાળા હોય, ચાહે આમ આદમી પાર્ટી વાળા હોય, એના બેનર બી viramgam વિધાનસભામાં ક્યાંય નહીં રહ્યા. જાહેર મંચ ઉપરથી કહીએ છીએ અમે, કેમ કે એના સરદાર સાહેબનું બેનર ફાડ્યું અને નરેન્દ્રભાઈ મોદીનું બેનર ફાડ્યું, આમાં શું રસ આવતો હશે? આવું એ તો સરદાર સાહેબે એ જમાના 562 રજવાડાઓને એક કર્યા, ન કે હજુ જુનાગઢ ને હૈદરાબાદ જવા માટે વિઝા લેવા પડે, વિઝા. આ એ સરદાર વલ્લભભાઈ પટેલ છે, એનું બેનર ફાડીને આપણને શું આનંદ આવતો હશે? તમે વિચારો કેટલી એમની માનસિકતા હલકી માનસિકતા હશે, જેની કોઈ ગુણવત્તા જ નહીં હોય.
અને આ બધા પ્રયાસો આપણે જો સાથે મળીને કરીએ તો આવા બધાને જાકારો આપવા માત્ર એક કામ છે કે આપણે એકજૂટ થઈને વિકસિત ભારતનો સંકલ્પ લઈએ, આત્મનિર્ભર ભારતનો સંકલ્પ લઈએ, સ્વદેશી ભારતનો સંકલ્પ લઈએ તો ગામડે ગામડે આપણે વધુ મજબૂતાઈથી વિકાસના કામો સાથીઓ લાવી શકીએ. યાત્રાના બેનર લગાવેલા હતા સાહેબ, એટલે ટ્રેકથી લઈને ઉભળાની વચ્ચે 2-3 બેનરો સરદાર સાહેબનું અને મોદી સાહેબના ફોટાવાળું કોકે ફાડી નાખેલા. એટલે આજે મને કહેવાનો એ અવસર મળ્યો છે એટલે કહું છું કે જે બેનર જેને પણ ફાડ્યા હોય, એમણે જે વિપક્ષના લોકોએ ફાડ્યા, જે 2 નંબરના લોકોએ ફાડ્યા હોય એનો વાંધો નથી, પણ બેનર ફાડવામાં અમારો પહેલો નંબર આવતો એક જમાનામાં. એટલે જેને પણ ફાડ્યા હશે તો હવે બાકીના લોકોના જે એ ચાહે કોંગ્રેસ વાળા હોય, ચાહે આમ આદમી પાર્ટી વાળા હોય, એના બેનર બી viramgam વિધાનસભામાં ક્યાંય નહીં રહ્યા. જાહેર મંચ ઉપરથી કહીએ છીએ અમે, કેમ કે એના સરદાર સાહેબનું બેનર ફાડ્યું અને નરેન્દ્રભાઈ મોદીનું બેનર ફાડ્યું. આમાં શું રસ આવતો હશે? આવું એ તો સરદાર સાહેબે એ જમાના 562 રજવાડાઓને એક કર્યા, ન કે હજુ જુનાગઢ ને હૈદરાબાદ જવા માટે વિઝા લેવા પડે, વિઝા. આ એ સરદાર વલ્લભભાઈ પટેલ છે, એનું બેનર ફાડીને આપણને શું આનંદ આવતો હશે તમે વિચારો. કેટલી એમની માનસિકતા હલકી માનસિકતા હશે, જેની કોઈ ગુણવત્તા જ નહીં હોય. અને આ બધા પ્રયાસો આપણે જો સાથે મળીને કરીએ તો આવા બધાને જાકારો આપવા માત્ર એક કામ છે કે આપણે એકજૂટ થઈને વિકસિત ભારતનો સંકલ્પ લઈએ, આત્મનિર્ભર ભારતનો સંકલ્પ લઈએ, સ્વદેશી ભારતનો સંકલ્પ લઈએ તો ગામડે ગામડે આપણે વધુ મજબૂતાઈથી વિકાસના કામો સાથીઓ લાવી શકીએ.
ખેર, hardik patel હોય કે બીજા કોઈ પણ ધારાસભ્ય હોય, અમે તમામને વિનંતી કરી રહ્યા છીએ કે કાર્યક્રમ અત્યારે સરદાર વલ્લભભાઈ પટેલની જે જન્મ જયંતિ છે તેમની તમે બધા જ ઉજવણી કરી રહ્યા છો, તો પછી તમે ખાલી પક્ષમાં છો તો તમે જે વ્યક્તિ માટે આ બધું કરી રહ્યા છો તમે એ વ્યક્તિને યાદ કરો, એમની મહાનતાને યાદ કરો, એમણે જે આપણને બધાને આઝાદી અપાવી છે એમની વાત કરો, ના કે તમે કોઈ વિપક્ષમાં પડો કે કોઈને જવાબ આપો. જે બધું છે એ સાઈડ ઉપર મૂકો, જે કામ કરવાનું છે કરો. અને આ બધાની વચ્ચે એક જ વાત કેવી છે કે વિરોધ પક્ષને શું જવાબ આપવો? અત્યારે તમારી જે સત્તા છે તો જે કામ બાકી છે તમે પણ કરીને બતાવો, જેથી કરીને લોકો તમારા ગુણગાન ગાય. આખરે તમે એ જ ઈચ્છો છો કે મતદારો એવું ઈચ્છે કે અત્યારે ભાજપ જે કામ કરી રહી છે તો આવનાર વર્ષોમાં પણ એ ભાજપને જ સત્તા ઉપર બેસાડે. એટલે તમામ પક્ષના નેતા હોય, અલગ અલગ જગ્યા પર આપણે બહુ સ્વાભાવિક રીતે જોયું છે કે જ્યાં જ્યાં રેલી જાય છે એટલે સ્વાભાવિક છે કે ભાજપ છે, ભાજપના કોઈ પણ નેતા છે એમની પાસે બસ એક જ ઓપ્શન છે કે કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, એ બંનેને જવાબ આપવો. તમને બધાને કહીએ છીએ આ જવાબ આપવાનો અત્યારે રહેવા દો, કારણ કે જવાબ આપવાનો આ કોઈ કાર્યક્રમ નથી. આ કાર્યક્રમ ફક્ત ને ફક્ત તમે જે ભાજપના અંદરો અંદરના નેતાએ નક્કી કરેલો છે એ કાર્યક્રમ છે કે આપણે unity march કાઢીએ છીએ. જો યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હોય તો પછી આમાં ભાગલા પાડવાની વાત ક્યાં આવે? આમાં કોઈકને ટોન્ડ આપવાની ક્યાં વાત આવે? ખાલી અને ખાલી તમે સરદાર પટેલની વાત કરો, એમણે જે કામ કર્યા છે લોકો સુધી પહોંચાડો. આમ તો આપણે સાંભળ્યું હતું કે હર્ષ સંઘવી એવું કહેતા હતા કે સરદાર વલ્લભભાઈ પટેલનો ઇતિહાસ ભૂસવાનો પ્રયત્ન છે કોંગ્રેસે કર્યો છે, તો પછી જે ભૂસાઈ રહ્યું છે તમે એમને ઉજાગર કરવાનો પ્રયત્ન કરો કોંગ્રેસને જવાબ આપવા વગર.
આવું બધા જ નેતાઓને કહેવા માંગીએ છીએ કે જે અત્યારે તમે કામ લઈને ચાલ્યા છો, સૌથી પહેલા તમે એમના ઉપર ધ્યાન આપો અને બીજી રાજનીતિ રહેવા દો. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અને હાર્દિક પટેલે જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.